તો મિત્રો, તમારા ઘરના પાણીમાં, તમારા વોટર પાર્કના પાણીમાં, તમારા પર્સનલ ફાર્મના પાણીમાં કે તમારી કંપનીના પાણીમાં જો ક્ષાર છે તો ચિંતા ના કરો, કારણ કે હાઇડ્રોપીડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી રહી છે આ વોટર સોફ્ટનર. અને શેઠ, આ બાજુ આવો તમે. હવે પહેલાં આ મશીનની આપણે પછી વાત કરીશું, પહેલાં ક્ષારને લીધે શું શું પ્રોબ્લેમ આવે એ જરીક જણાવો.
ઓકે, ક્ષારના લીધે વીડીભાઈ જે પ્રોબ્લેમ આવે છે, બધા બંગલા બનાવે છે પણ એનો ઉપયોગ થતો નથી. શું કામે કે પેલું છે ક્ષાર, વાળમાં પ્રોબ્લેમ આવે છે, બધા કપડાં પહેરે છે એમાં પ્રોબ્લેમ આવે છે, બધાના મોંઘા મોંઘા બાથરૂમ એસેસરીઝ ડેમેજ થાય છે, જેના લીધેથી આ બધી તકલીફનું સોલ્યુશન આપણું વોટર સોફ્ટનર કરી આપે છે.
બરોબર. હવે આ આપણે કઈ કઈ રીતની રેન્જમાં આવે, ઘરે કોઈને મૂકવું હોય કે બહાર?
આપણે નાની રેન્જ છે આપણા ઘર માટે, ત્યાર પછી ઇન્ડસ્ટ્રીયલ રેન્જ છે આપણી પાસે. જે પણ swimming pool system, filtration system હશે એ ટોટલ સિસ્ટમ આપણી પાસે છે.
અને આપણે આ જે સિસ્ટમ છે, આપણે પાણીને ફિલ્ટર કરી દઈએ ને કમ્પ્લીટ?
આ ફિલ્ટર ન કરે.
તો?
આ ખાલી ક્ષાર કાઢવાનું કામ કરશે. જો તમારે પાણી ફિલ્ટર કરવું છે, આરઓ કરવું છે, તો અમારી પાસે ઇન્ડસ્ટ્રીયલ આરઓ પ્લાન્ટ પણ છે.
બરોબર. અને આમાં ટોટલ આપણે ક્ષારી કપાઈ જાય, પાણી ફિલ્ટર પણ થઈ જાય, બધી વસ્તુ પ્રોસેસ.
બધી વસ્તુ થઈ જાય.
ટેક્સટાઇલ, કેમિકલ, ફાર્મા કે સ્કૂલ કોલેજના બિઝનેસ સાથે તમે જોડાયેલા છો ને, તો તમારી માટે હાઇડ્રોપીડિયા કંપનીનું આ આરો પ્લાન્ટ બેસ્ટ છે. એ ખાલી ગુજરાતમાં નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં ફિટિંગ પણ કરી આપવામાં આવશે. મારા ભાઈ, ખાલી નંબર નીચે આપેલા છે, એ કોન્ટેક્ટ કરી અને ઇન્ક્વાયરી કરી લેજો.